લુપ્ત થતી આઠસો વર્ષ જૂની ધાતુશિલ્પ કલાને નિફ્ટના વિદ્યાર્થીઓ દ્વારા મળ્યું નવજીવન. Banaskantha, તારીખ એકવીસ જુલાઈ બે હજાર પચીસ. ભારત સરકારના કાપડ મંત્રાલય અને National Institute of Fashion Technology નિફ્ટના સહયોગથી ગાંધીનગર નિફ્ટ કોલેજના વિદ્યાર્થીઓએ Banaskantha ના કુવાડા ગામમાં આઠસો વર્ષ પ્રાચીન અને લુપ્ત થતી ધાતુશિલ્પ કલાને પુનર્જીવિત કરવા માટે એક અનોખા પ્રોજેક્ટમાં ભાગ લીધો હતો. આ દસ દિવસીય તાલીમ શિબિર, જે દસ જુલાઈ બે હજાર પચીસમી વીસ જુલાઈ બે હજાર પચીસ દરમિયાન યોજાઈ હતી, તેમાં ધાતુશિલ્પ કલા કારીગર વિકાસ ટ્રસ્ટ, Banaskantha દ્વારા માસ્ટર ક્રાફ્ટમેન શ્રી જયંતિભાઈ સુથારના સહયોગથી વિદ્યાર્થીઓને MetalCraft કલાની નિઃશુલ્ક ડેમોન્સ્ટ્રેશન લાઇવ ટ્રેનિંગ આપવામાં આવી હતી. આ વર્કશોપનો મુખ્ય ઉદ્દેશ્ય પ્રાચીન ભારતીય ધાતુશિલ્પ કલાને જીવંત રાખવાનો અને તેને નવી પેઢી સુધી પહોંચાડવાનો હતો. નિફ્ટ ગાંધીનગરના વિદ્યાર્થીઓએ આ દસ દિવસીય તાલીમ દરમિયાન ખૂબ જ ઉત્સાહ અને લગનથી આ કલા શીખી હતી. તેમણે શ્રી જયંતિભાઈ સુથારના માર્ગદર્શન હેઠળ ધાતુશિલ્પની બારીકાઈઓ સમજી અને તેને વ્યવહારિક રીતે શીખી. તાલીમના અંતે વિદ્યાર્થીઓએ વીસ ગેજ તાંબાના પતરા પર નિફ્ટ કોલેજનો લોગો ધાતુશિલ્પ કલાનો ઉપયોગ કરીને બનાવ્યો, જે તેમની શીખવાની ધગશ અને કલા પ્રત્યેની પ્રતિબદ્ધતા દર્શાવે છે. ધાતુશિલ્પ કલા કારીગર વિકાસ ટ્રસ્ટ, Banaskantha દ્વારા આ વિદ્યાર્થીઓને તેમના બનાવેલા લોગો આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા. આ સન્માન સમારોહ વિદ્યાર્થીઓ માટે પ્રોત્સાહક અને યાદગાર બની રહ્યો હતો. આ પ્રોજેક્ટ ભારતની સમૃદ્ધ સાંસ્કૃતિક વિરાસતને જાળવી રાખવા અને લુપ્ત થતી કલાઓને પુનર્જીવિત કરવા માટે એક મહત્વપૂર્ણ પગલું છે. કાપડ મંત્રાલય, નિફ્ટ અને સ્થાનિક ટ્રસ્ટના આ સહયોગથી ભાવિ પેઢીઓ માટે આ અમૂલ્ય કલા જીવંત રહેશે અને તેને નવું આયામ મળશે તેવી આશા છે. આ પ્રકારના પ્રયાસો કલાકારોને પ્રોત્સાહન પૂરું પાડે છે અને યુવાનોને પ્રાચીન કલા શીખવા માટે પ્રેરિત કરે છે.